જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. આ તમે જોઈ શકો છો, આપણે દેશી ઓરિજિનલ ભીંડો, 10 ધારી ભીંડો દેશી. તો આ અમે બિયારણ માટે કલેક્શન દેશી ભીંડાનું કરી રહ્યા છીએ. ત્યારબાદ પાછળ જોઈ શકો છો કે લાલ ભીંડો, તે પણ ખૂબ સરસ સારી રીતે નેચરલ તરીકે તૈયાર થઈ રહ્યો છે. પછી અલગ અલગ બધા જ શાકભાજી હું તમને આજે જેટલા કોશિશ થશે તેટલા પ્રયત્ન કરીશ બતાવવાનો. આ ભીંડો આપણે લુપ્ત થતી વેરાયટી, દેશી વેરાયટી, કે હાલ અત્યારે આ ભીંડા આપણે લુપ્ત થઈ રહ્યો છે. તો થોડુંક 2 દિવસથી થયું છે, આડો પડી ગયો, આડો પડવાનો પ્રશ્ન વધારે થઈ ગયો છે અને સિંગનો વજન પણ એવડો પણ થઈ ગયો છે. બાજુમાં જોઈ શકો છો હોહરી હળદર છે, મિશ્ર પાકમાં જ હળદર પણ હોહરી મિશ્ર પાકમાં જ છે. અહીંથી આપણે વેલાવાળી વસ્તુ આવી ગઈ. તો આ ઘીસોડા તમે જોઈ શકો છો કેવડી સાઈઝ છે, ઘીસોડા છે. પછી બાજુમાં એનથી પણ એક નાનું મીઠું અને મધુરું બહુ સરસ શાક થાય છે, એ પણ આ ટુકડું તુરિયું ઘીસોડું કહેતા હોય છે તે છે. પછી ગલકા, ગલકા પણ 2-3 વેરાયટી અલગ અલગ છે. અંદર મેળામાં તો થોડુંક જવામાં તકલીફ થશે, હાલવામાં બધી સાતમ આઠમના વરસાદમાં આડું પડી ગયું હતું. તો આપણે આ મેળામાં અંદર આવ્યા છીએ. તો આ ખીસોડા તમે જોઈ શકો છો, ખીસોડાની સાઈઝ. તો મિત્રો આગળ એક તમને ભીંડાનો છોડ બતાવું, એક છોડમાં કેવડો વિકાસ છે. આ લાલ ભીંડો છે, આની પર અલગથી એક છોડ ગયા વર્ષમાં ટૂંકમાં અહીં હતો એટલે છોડ ઉગ્યો છે. તો આમાં 28 જેટલી સિંગ છે, એક છોડમાં 28 સિંગ છે. આ લાલ ભીંડામાં એક છોડ જ છે ટૂંકમાં. પછી આગળ હું તમને બીજો પણ બધું શાકભાજી બતાવીશ. આપણે આ કોળુમાં હાથે માઠમ ઉપર નુકસાન વધારે થયું હતું, તો હવે પાછો કોળોને ફૂલ અવસ્થા એ છે, કોળુના ફૂલ મસ્ત આવવા માંડ્યા છે. ત્યારબાદ આપણે દૂધી પણ ખૂબ સરસ સારી રીતે થવા માંડી છે.
પછી આ વાલોળ્યું છે, પણ હવે વાલોળ્યું ટૂંકમાં હવે શિયાળોમાં ફાલ આવશે. આ હોરો બોર્ડર ઉપર વાલોળ છે. એક મોટી સાઈઝના ગલકા છે અમારા, તે પણ હું તમને બતાવીશ કે આ જોઈ શકો છો મોટી સાઈઝના ગલકા કેવડી.